નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. પુણે ક્રાઇમ બ્રાન્ચની ટીમે જંબુસર પોલીસની મદદથી ડ્રગ્સ કેસના વોન્ટેડ આરોપી સહિત કુલ ત્રણ ઇસમોને દબોચી લીધા. ચોરાણું લાખ છવ્વીસ હજારના ચારસો એકોતેર ગ્રામ એમડી ડ્રગ્સ સંદર્ભે તપાસના તાર જંબુસર સુધી લંબાતા નગર સહિત પંથકમાં ચકચાર. પશ્ચિમ બંગાળના મૂર્તિકારો છેલ્લા ઘણા સમયથી ભરૂચની શ્રવણ ચોકડી નજીક ધામા નાખી નર્મદા નદીમાંથી માટી લાવી શ્રીજીની પ્રતિમાઓ તૈયાર કરી રહ્યા છે. નર્મદા નદી પણ પવિત્ર નદી હોય તેને શુદ્ધ રાખી શકાય તે હેતુથી નર્મદા નદીની માટીમાંથી પાંચસોથી વધુ શ્રીજીની પ્રતિમાઓ તૈયાર કરાઈ. શ્રીજી આયોજકોને શ્રીજીની માટીની જ પ્રતિમા સ્થાપિત કરવા માટે આગ્રહ કરવામાં આવી રહ્યો છે. રક્ષાબંધનને હવે માત્ર ગણતરીના કલાકો જ બાકી રહ્યા. ભરૂચ શહેરના બજારોમાં અવનવા પ્રકારની રાખડીઓ વેચાતી જોવા મળી. મહારાષ્ટ્રના પુણેના વિશ્રાંતવાડી પોલીસ મથક ખાતે નોંધાયેલી એમડી ડ્રગ્સના ગુના સંદર્ભે જંબુસર આવેલ પુણે ક્રાઇમ બ્રાન્ચની ટીમે જંબુસર પોલીસની મદદથી શહેરના એસટી ડેપો વિસ્તારમાં આવેલ નુરાની સોસાયટીમાંથી ત્રણ ઈસમોની સઘન પૂછપરછ કરી અટકાયત કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર મહારાષ્ટ્રના પુણેના વિશ્રાંતવાડી પોલીસ મથક ખાતે બસો ત્રેસઠ ઓબ્લિક ચોવીસ નંબરની એનડીપીએસ એક્ટ અન્વયે ગુનો નોંધાયો હતો. પકડાયેલ ચોરાણું લાખ છવ્વીસ હજારના ચારસો એકોતેર ગ્રામ એમડી ડ્રગ્સ સંદર્ભે પુણે ક્રાઇમ બ્રાન્ચે તપાસનો દોર સંભાળી આ ગુનામાં વોન્ટેડ આરોપી મોહમ્મદ અસલમ મોહમ્મદ ઇસ્માઇલ મર્ચન્ટ, રહેવાસી મુંબઈની શોધ આદરી હતી. તે દરમિયાન પુણે ક્રાઇમ બ્રાન્ચની ટીમને ચોરાણું લાખ છવ્વીસ હજારના ચારસો એકોતેર ગ્રામ એમડી ડ્રગ્સ સંદર્ભે તપાસના તાર જંબુસર સુધી લંબાતા નગર સહિત પંથકમાં ચકચાર વ્યાપી જવા પામી હતી. જંબુસર એસટી ડેપો વિસ્તારમાં આવેલ નુરાની સોસાયટીમાંથી પુણે ક્રાઇમ બ્રાન્ચ તથા જંબુસર પોલીસે સંયુક્ત રીતે વોન્ટેડ આરોપી સહિત મૂળ જંબુસરના હાલ મુંબઈ રહેતા ઈસમને તથા નવસારીના ઈસમની અટક કર્યા હતા. આરોપીનું લોકેશન જંબુસરનું મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ જંબુસર ધસી આવી હતી અને જંબુસર પોલીસ મથક ખાતે પોલીસ ઇન્સ્પેક્ટરને હકીકતથી વાકેફ કરી પોલીસની મદદ માંગતા પોલીસ ઇન્સ્પેક્ટરે સ્ટાફના માણસોને ક્રાઇમ બ્રાન્ચની ટીમ સાથે લોકેશનમાં જણાઈ આવેલ નગરના એસટી ડેપો વિસ્તારમાં આવેલ નુરાની સોસાયટી ખાતે મોકલ્યા હતા, જ્યાં જંબુસર પોલીસ તથા પુણે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સંયુક્ત રીતે તપાસ કરતા લોકેશનમાં જણાઈ આવેલ મકાનમાંથી ગુનાના વોન્ટેડ આરોપી મોહમ્મદ અસલમ મોહમ્મદ ઇસ્માઇલ મર્ચન્ટ સહિત પ્રતીક નરેશચંદ્ર દેસાઈ, રહેવાસી નવસારી તથા યાહયા અબ્દુલ રહીમ પટેલ, મૂળ રહેવાસી જંબુસર, હાલ રહેવાસી મુંબઈ મળી આવતા પુણે પોલીસે ત્રણેયની અટક કરી જંબુસર પોલીસમાં જરૂરી કાર્યવાહી કરી વધુ તપાસ અર્થે પુણે જવા રવાના થયા હતા.
ભરૂચ જિલ્લામાં ધાર્મિક તહેવારોમાં પણ પર્યાવરણ બચાવનો ખાસ ધ્યાન આપવામાં આવી રહ્યું છે, જેના પગલે શ્રીજી ઉત્સવમાં પણ ગણપતિનું વિસર્જન નદીમાં કરવામાં આવે તો પણ નર્મદા નદીના રહેલા જળચર જીવોને નુકસાન ન થાય અને શ્રીજીની પ્રતિમાઓ પણ ગણતરીની મિનિટોમાં નદીમાં ઓગળીને નદીના પાણીમાં જ ભળી જાય. પશ્ચિમ બંગાળના મૂર્તિકારો છેલ્લા ઘણા સમયથી ભરૂચની શ્રવણ ચોકડી નજીક ધામા નાખી નર્મદા નદીમાંથી માટી લાવી શ્રીજીની પ્રતિમાઓ તૈયાર કરી ભરૂચમાં શ્રીજી આયોજકો પણ શ્રીજીની પ્રતિમાઓ માટીની જ સ્થાપિત કરે અને નર્મદામાં રહેલા જળચર જીવોને નુકસાન ન થાય અને પર્યાવરણ બચાવી શકાય તેમજ નર્મદા નદી પણ પવિત્ર રહે અને તેને શુદ્ધ રાખી શકાય તે હેતુથી નર્મદા નદીમાંથી માટી લાવી પાંચસોથી વધુ શ્રીજીની પ્રતિમાઓ તૈયાર કરી છે. શ્રીજી આયોજકોને શ્રીજીની માટીની પ્રતિમા સ્થાપિત કરવા માટે આગ્રહ કરવામાં આવી રહ્યો છે. મૂર્તિઓ ઇકો ફ્રેન્ડલી હોય જેથી નર્મદા નદીમાં રહેલા જળચર જીવોને પણ નુકસાન કરતા નથી અને શ્રીજીની પ્રતિમા નર્મદા નદીમાં વિસર્જન કરતા જ એકથી બે કલાકમાં પ્રતિમા ઓગળી જતી હોવાનું માનવામાં આવે છે. પ્લાસ્ટર ઓફ પેરિસની પ્રતિમા ગણતરીના કલાકોમાં તૈયાર કરવામાં આવે છે. તે પ્રતિમા બનાવવામાં મહેનત ઓછી હોય છે. નર્મદા નદીની માટીમાંથી શ્રીજીની પ્રતિમા તૈયાર કરવા પાછળ વધુ મહેનત લાગે છે. પ્રતિમા વજનમાં પણ વધુ હોય છે, પરંતુ આ પ્રતિમાને વિસર્જન કરવાથી ગણતરીની મિનિટોમાં જ પ્રતિમા પાણીમાં ઓગળી જાય છે. ભક્તોની આસ્થાને ઠેસ પણ પહોંચતી નથી. ત્યારે પ્લાસ્ટર ઓફ પેરિસની પ્રતિમા પાણીમાં વહેલી પીગળતી નથી અને નુકસાન પણ થતું હોય છે, જેથી નર્મદા નદીની માટીમાંથી તૈયાર થતી પ્રતિમા થોડી મોંઘી પડે છે, પરંતુ શ્રદ્ધા અને આસ્થા વધુ મજબૂત હોય છે. નર્મદા નદીની માટીમાંથી તૈયાર થતી શ્રીજીની પ્રતિમા ઘરે જ વિસર્જન કરીને માટીનો ઉપયોગ તુલસી ક્યારામાં કરવામાં આવે તો દસ દિવસ સુધી કરેલી પૂજા અર્ચના ફળી શકે તેમ છે.
यहाँ मूर्ति मई महीने से चालू किया। मेरा पास पाँच छः आदमी था।
अच्छा, और अ, मई महीने से चालू कौन सा कौन सा मूर्ति बनाते हो? दुर्गा मूर्ति?
दुर्गा मूर्ति बनेगा, गणपति बनेगा, कालिका माता बनेगा, सरस्वती माता बनेगा, कोई मूर्ति कोई माता होगा तो बन जाएगा।
अच्छा, इको फ्रेंडली मूर्ति बनाते हो आप?
हाँ, मिट्टी में।
हाँ हाँ, तो कितना मूर्ति बना लेते हो?
यहाँ गणपति बनाएगा दो से तीन सौ तक।
अच्छा, और अ, अ, उसका पैसा किस हिसाब से लगता है?
डिजाइन हिसाब से आएगा, वो बड़ा छोटा बड़ा हिसाब से आएगा।
और मिट्टी कहाँ से लाते हो?
मिट्टी नर्मदा का होगा और शुद्धता के लिए थोड़ा गंगा मिट्टी इसमें से मिक्स किया। ये पहले इसका घास और बाम्बू दे के इसका टेक्सचर बनाया, उसके बाद थोड़ा काली मिट्टी लगाएगा, चिप चिपक जाने जाएगा इसके लिए। उसके बाद नर्मदा का मिट्टी लगेगा फिनिशिंग के लिए, और शुद्धता के लिए थोड़ा उसका साथ गंगा मिट्टी मिलाएगा तो फिनिशिंग अच्छी होगा। और मिट्टी का काम पूरा हो जाएगा, उसके बाद क्रैक आएगा, क्रैक वो पूरा रिपेयर होगा। रिपेयर करने के बाद पूरा शरीर में कॉटन का कपड़ा चिपकाएगा तो पूरा फिनिशिंग आ जाएगा। उसके बाद कलर आएगा।
कलर ऑयल पेंट रहता है?
नहीं, पानी का कलर होगा, स्टिनर और टिनार का साथ वो मेरा जो खोड़ी मिट्टी होगा ना, वो खोड़ी मिट्टी के साथ टेनार मिला के इसका कलर होगा। पानी में एक दो घंटा दीजिए तो एक दो घंटे में पूरा निकल जाएगा।
આવતીકાલે ઓગણીસ ઓગસ્ટે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર ભાઈ બહેનોના ઉત્સાહભેર ઉજવશે. રક્ષાબંધનને લઈને બહેનો પોતાના લાડલા ભાઈઓ માટે અવનવી અને મનગમતી રાખડીઓની ખરીદી કરતી હોય છે. ભાઈ બહેનના પ્રેમના પ્રતીકનો તહેવાર એટલે રક્ષાબંધન. રક્ષાબંધનને હવે માત્ર ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, ત્યારે ભરૂચ શહેરના બજારોમાં અવનવા પ્રકારની રાખડીઓ વેચાતી જોવા મળી રહી છે. માર્કેટમાં ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે ભાવમાં કોઈ પણ ફેરફાર જોવા મળ્યો ન હતો. આ વર્ષે રુદ્રાક્ષની રાખડીઓની નવી વેરાયટી બજારમાં જોવા મળી હતી. વેપારીના જણાવ્યા અનુસાર આજે છેલ્લો દિવસ અને હવે ખરીદી જામી હોય તેમ લાગી રહ્યો છે. બજારોમાં પાંચ રૂપિયાથી લઈને પાંચસો રૂપિયા સુધીની ભાઈ તેમજ ભાભીની જોડી સુખડ અને ચાંદીની રાખડીઓનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. બજારમાં અવનવી વેરાયટીઓ સાથે ઘણા બધા વિકલ્પો બજારમાં જોવા મળી રહ્યા છે. બહેનો પોતાના ભાઈઓ માટે દર વખતે નવી નવી ડિઝાઇનની રાખડીઓ ખરીદે તેના માટે દર વર્ષે માર્કેટમાં નવી ડિઝાઇનની અને વેરાયટીવાળી રાખડીઓ જોવા મળતી હોય છે. ભાભી રાખડી અને ડિઝાઇનર કંકુડીસનો ક્રેઝ પણ વધ્યો છે. પહેલાં માત્ર ભાઈના કાંડા ઉપર અવનવી રાખડી બાંધવામાં આવતી હતી અને ભાભીને ગોટીઓ બાંધવામાં આવતી હતી, પરંતુ હવે ભાઈ ભાભીની રાખડીની એક સરખી રાખડીનો ક્રેઝ વધ્યો છે. બજારમાં અવનવા પ્રકારની ભાઈને આરતી અને કંકુ તિલક કરી શકો તે રીતની થાળીઓ પણ મળી રહી છે.
રાખી મતલબ કે લેવા આવ્યા છે. અને હા, ગયા વખત કરતાં આ વખતે સારી રાખડી આવી છે, મતલબ કે આવી ડિઝાઇનવાળી અને અલગ અલગ ભગવાનના ફોટાવાળી ને એ સારી રાખડી છે. અને કાલ કરતાં, મતલબ કે ગયા વર્ષ કરતાં બહુ સારી રાખડી છે. અને આમાં તમે જોઈ શકશો કે આવી ભગવાનની જે રાખડી હોય છે ને એ બહુ સારી આવે છે.
અને ભાવની અંદર કેવો ફરક લાગે છે?
ભાવની અંદર પણ બહુ સારો ફરક છે અને તમે મતલબ કે થોડાક આગલા દિવસ આવો ને તો ભાવમાં બહુ ટોટલી સારો ફેર મળી જાય.
મારું નામ સંજય ભાવસાર છે. હું રાખડીનો વીસ વર્ષથી બિઝનેસ કરું છું શક્તિનાથ સર્કલ પર, અને આધુનિક અને સરસ રાખડી આ વર્ષે આવેલી છે. અને એમાં સુખડની છે, ચંદનની છે, ચાંદીની છે અને આધુનિક બધી નવી રાખડીઓનો વ્યાપાર કરું છું.
અ, કેટલા રૂપિયાથી લઈને કેટલા રૂપિયા?
પાંચ દસ રૂપિયાથી માંડી અને પાંચસો રૂપિયા સુધીની રક્ષાબંધનનો વ્યાપાર કરીએ છીએ.
શું ગયા વર્ષે કરતા ભાવની આ વખત?
ગયા વર્ષ કરતાં ભાવ ઘણા ઓછા રાખ્યા છે મેં.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
કલકત્તામાં ટ્રેની ડોક્ટર સાથે દુષ્કર્મ અને હત્યાના મામલામાં સમગ્ર દેશમાં લોકો દ્વારા વિરોધના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેના ભાગરૂપે ભરૂચ શહેરમાં વસતા સાર્વજનિક સરોદ ઉત્સવ કમિટી ઝાડેશ્વર દ્વારા ગતરોજ રાત્રિના એક કેન્ડલ માર્ચનું આયોજન કરાયું હતું, જેમાં બાળકોથી લઈને મોટેરાઓ જોડાયા હતા. કલકત્તામાં ટ્રેની ડોક્ટર સાથે દુષ્કર્મ અને હત્યાના મામલે સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. આરોપીઓને શોધી કાઢી કડકમાં કડક સજાની માંગ સાથે દેશમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે. લોકો દ્વારા આવેદનપત્ર, શ્રદ્ધાંજલિ અને કેન્ડલ માર્ચના કાર્યક્રમો પણ કરાઈ રહ્યા છે. જેમાં ગતરોજ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા પણ એક દિવસીય પોતાની ઓપીડી સેવાઓ બંધ કરીને વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે ભરૂચના સાર્વજનિક સરોદ ઉત્સવ કમિટી ઝાડેશ્વર દ્વારા આઇનોક્સ નજીકથી કસક સુધી એક કેન્ડલ માર્ચ રેલીનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં કમિટીના સભ્યો અને સ્થાનિકો, નાના બાળકો અને મોટાઓ પણ જોડાઈ we want જસ્ટિસના સૂત્રો સાથે કેન્ડલ માર્ચ યોજી આરોપીને ફાંસીની સજાની માંગ કરી હતી.
હું વનિતા પરમાર, ભરૂચની રહેવાસી. કલકત્તામાં જે એક લેડી ડોક્ટર પર જે અમાનુષિક કૃત્ય થયેલ છે, તો મારી એક નમ્ર અપીલ છે સરકાર તરફથી કે જે કૃત્ય કરનાર જે આરોપી છે એને કડકમાં કડક સજા થવી જોઈએ અને આગળ એવા પગલાં લેવા જોઈએ જેથી કરીને આ ઘટના ફરી પુનરાવર્તિત ન થાય. મારી નમ્ર અપીલ છે સરકાર તરફ, સરકારને પ્લીઝ એના તરફ ધ્યાન દોરશો.
मैं कहाँ से हूँ, कौन सी भाषा में मैं बोलने वाली हूँ, ये आज याद सच में मुझे नहीं आ रहा है, समझ में भी नहीं आ रहा है कि कौन सी भाषा मुझे भाषा में मुझे बोलना चाहिए, क्योंकि मन की भाषा एक भाषा है, एक ही भाषा है, ना तो वो हिंदी है, ना गुजराती है, बंगाली है, मराठी है, कोई भी भाषा, सब एक ही है मन की भाषा। हम लोग जो बोलना चाहते हैं वो ये है, लगातार हर एक जगह में कोई ना कोई जगह पे हमेशा वुमेन के साथ ये हादसा होता ही रहता है, रेप, मर्डर। आज उनके कर्मस्थल में भी दुष्कृतियों ने नहीं छोड़ रहे हैं उन्हें। क्यों, कब तक ये होगा और होने के बाद क्यों स्टेप लिया जाएगा? उसके पहले ही स्टेप लिया जा सकता है। हमारा सिस्टम ऐसा होना चाहिए जो ये हमें जरूरत ही ना पड़े कि ऐसा नौबत ही ना आ पाए कि हम लोग ये बोलने के लिए मजबूर हो।
ભરૂચ નગરપાલિકાએ થનાર રક્ષાબંધન માટે એક અગત્યની જાહેરાત કરી છે. ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવે બહેનો માટે એક દિવસ સિટી બસની મુસાફરી નિઃશુલ્ક જાહેર કરી છે. રક્ષાબંધન નિમિત્તે ભરૂચ નગરપાલિકા દ્વારા સિટી બસમાં મફત મુસાફરીની ભેટ આપવામાં આવી છે. રક્ષાબંધન નિમિત્તે મહિલાઓ મફત મુસાફરી કરશે. રક્ષાબંધન પર્વે ભરૂચ નગરપાલિકા દ્વારા ભરૂચ સિટી બસમાં બહેનો માટે મફત મુસાફરીની ભેટ આપવામાં આવી છે. રક્ષાબંધનની ભેટ આપવા માટે પાલિકા અને સિટી બસના સંચાલકોએ રક્ષાબંધનના તહેવારોમાં બહેનો માટે એક દિવસ માટે બસમાં મફત મુસાફરીની જાહેરાત કરી છે.
નમસ્કાર. ઓગણીસ તારીખને સોમવારના રોજ રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે. એ નિમિત્તે બહેનો અને નાના બાળકો માટે ભરૂચ નગરપાલિકા દ્વારા સિટી બસની મુસાફરી ફ્રી રાખવામાં આવી છે. એ દિવસે વધુમાં વધુ સિટી બસનો ઉપયોગ કરીએ એવી આશા રાખું છું અને રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે ભાઈ બહેનને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવું છું.
અખંડ આદિવાસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રક્ષાબંધન પર્વ નિમિત્તે સ્લમ વિસ્તારોમાં રાખડી, કપડા સહિતની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લામાં આદિવાસી વિસ્તારોમાં સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલ અખંડ આદિવાસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભરૂચ શહેરના સ્લમ વિસ્તારોમાં આજરોજ રાખડી, કપડા સહિતની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં સતીશ વસાવા અને સંજય વસાવા સહિતના સભ્યો દાતાઓની મદદ વડે રાખડી, કપડા સહિતની કીટનું વિતરણ કરી સેવા યજ્ઞ કરાયો હતો.
આજરોજ અખંડ આદિવાસી યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રક્ષાબંધનના તહેવાર નિમિત્તે ભરૂચની સેવા વસ્તીમાં ગરીબ બાળકોને વિનામૂલ્યે રાખડી, ચંપલ અને કપડાં જેવી અનેક ચીજો વસ્તુઓ અમે અખંડ આદિવાસી યુવા ચેરિટેબલના ટ્રસ્ટીઓ દ્વારા વિતરણ કરી છે. જેથી હિન્દુ ધર્મના તહેવાર જેવા રક્ષાબંધન તેવા તહેવાર આવે છે, જેવી ગરીબ બાળકના સેવા વસ્તીના બાળકો આ તહેવારોમાંથી વંચિત ના રહી જાય એના માટે અખંડ આદિવાસી યુવા ચેરિટેબલના ટ્રસ્ટીઓ દ્વારા આજે ભરૂચની સેવા વસ્તીમાં વિનામૂલ્યે વિતરણ કર્યું છે. અને આ વિતરણના ભાગરૂપે તમામ દાતાઓએ જે દાન આપ્યું છે અને અમને સેવા કરવાનો મોકો આપ્યો છે તમારા દાનથી, જેથી હું સર્વ અખંડ આદિવાસી યુવા ચેરિટેબલના પ્રમુખ અને ટ્રસ્ટીઓ તરફથી આભાર માનું છું. જય જોહાર, જય શ્રી રામ, જય આદિવાસી.
ઝાડેશ્વર ખાતે પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય સેન્ટર પર રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ઝાડેશ્વર પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય અનુભૂતિ ધામ ખાતે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પાંચસોથી વધુ ભાઈ બહેનો જોડાયા હતા. બ્રહ્મકુમારીઝની બહેનોએ ભાઈઓને રક્ષાબંધન બાંધી તેમની પાસેથી વ્યસન મુક્ત થવાના સંકલ્પની ભેટ લીધી હતી. આ પ્રસંગે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. બહેનો દ્વારા રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચ સબઝોનના ઇન્ચાર્જ પ્રભા દીદી, અનિલા દીદી, હેતલ દીદી, નીમા દીદી, ટીકુ દીદી, જહુ દીદી સહિતની બ્રહ્મકુમારી સેન્ટરની સમર્પિત બહેનો હાજર રહ્યા હતા તથા ખૂબ મોટી સંખ્યામાં ભરૂચ, અંકલેશ્વર, ઝઘડિયા, વાગરા સહિતના વિસ્તારના બ્રહ્મકુમારી સેન્ટરના અનુયાયીઓ કાર્યક્રમમાં જોડાયા હતા.
ઓમ શાંતિ. આજે બ્રહ્માકુમારીઝ અનુભૂતિધામ ઝાડેશ્વર સેવા કેન્દ્ર પર રક્ષાબંધન કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં આદરણીય પ્રભા દીદીજી, જેઓ કે અનુભૂતિધામના ઇન્ચાર્જ છે તેમજ વર્તમાન સમય જ્ઞાન સરોવરના ડાયરેક્ટર પણ છે, તો એઓના હસ્તે પાંચસોથી અધિક ભાઈ બહેનોએ પરમાત્માનું રક્ષાસૂત્ર બાંધ્યું અને દીદીજીએ દરેકને એ બ્લેસિંગ આપ્યા કે દરેક પોતાના જીવનમાં સુખ શાંતિમય જીવન વિતાવે અને દરેક ભાઈ બહેને પોતાના અંદર એક સંકલ્પ કર્યો મનથી કે જે કોઈ પણ બુરાઈ હોય, કમી કમજોરી હોય, તો આજના રક્ષાબંધનના પરમ પવિત્ર પર્વના નિમિત્તે એઓએ પરમાત્મા આગળ પોતાની બુરાઈઓને ત્યાગ કરવાનો સંકલ્પ કર્યો અને આ રીતે આજે બ્રહ્માકુમારીઝ દ્વારા રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. ઓમ શાંતિ.
કલકત્તામાં ટ્રેની ડોક્ટર સાથે દુષ્કર્મ અને હત્યાના મામલામાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે, ત્યારે Bharuch Indian Medical Association, Indian Dental Association અને અનેક સંસ્થાઓ દ્વારા શહેરમાં સાંજના સમયે કેન્ડલ માર્ચ યોજીને આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરાઈ હતી. કલકત્તામાં ટ્રેની ડોક્ટર સાથે રેપ વિથ મર્ડરનો મામલો સામે આવ્યો છે, જેના સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. ત્યારે ગતરોજ ભરૂચના ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા સવારથી પોતાની ઓપીડી સેવાઓ બંધ રાખી માત્ર ઇમરજન્સી સેવાઓ ચાલુ રાખી કલકત્તામાં એક ટ્રેની ડોક્ટર સાથે થયેલા દુષ્કર્મ અને હત્યાનો વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે સાંજના સમયે Bharuch Indian Medical Association, Indian Dental Association અને અનેક સંસ્થાઓ સાથે શહેરના પાંચબત્તી ખાતે એકત્ર થઈ સેક્રેટરી પ્રગતિ બારોટની આગેવાનીમાં પાંચબત્તીથી હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે કેન્ડલ માર્ચ યોજીને આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી હતી.
નમસ્કાર, હું doctor Pragati Barot, honorary secretary I M A Bharuch. આજ રોજ આરજીકર મેડિકલ કોલેજ કલકત્તામાં થયેલ દુઃખદ ઘટનાના વિરોધ પ્રદર્શનના ભાગરૂપે અત્યારે આઠ કલાકે આઈએમએ ભરૂચના તમામ ડૉક્ટર્સ તથા ભરૂચના મોટાભાગના પ્રોમિનન્ટ એનજીઓઝના સહયોગથી અમે એક પીસફુલ કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવેલું છે. આ કેન્ડલ માર્ચના સંદર્ભમાં અમે તમામ ડૉક્ટર્સ, આરોપીઓને સજા મળે તથા મેડિકલ ફ્રેટર્નિટીમાં કાર્યરત એવા તમામ ડૉક્ટર્સ અને હોસ્પિટલ સ્ટાફની સેફટી અને સલામતી માટે કાયદાકીય નિયમોનું પાલન થાય એ માટેની અપીલ કરવા માંગીએ છીએ. Thank you.
આમોદનગરમાં અનેક ઠેકાણે ભૂગર્ભ ગટરો ઉભરાઈ રહી છે. ગટરનું દુર્ગંધ મારતા પાણીથી નગરજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, છતાં સત્તાધીશોના પેટનું પાણી હાલતું નથી. આમોદનગરમાં આવેલ વોર્ડ નંબર ત્રણમાં વણકરવાસમાં રામદેવ પીર મંદિર ખાતે છેલ્લા પંદર દિવસથી ભૂગર્ભ ગટર ઉભરાઈ રહી છે. ભૂગર્ભ ગટરનું ગંદુ અને દુર્ગંધ મારતું પાણી મંદિરમાં સામે જ રેલાઈ રહ્યું છે, જ્યાં સરકારી આંગણવાડી પણ આવેલી છે. આંગણવાડીમાં જતા નાના બાળકો તેમજ મંદિરે દર્શન કરવા જતા દર્શનાર્થીઓને ફરજિયાતપણે ત્યાં ગંદા પાણીમાંથી જ પસાર થવું પડે છે.
ત્યારે નાના બાળકોના આરોગ્ય સામે પણ ખતરો ઊભો થયો છે. આ ઉપરાંત ગટરના ગંદા પાણીમાંથી પસાર થઈને દર્શન કરવા જતા લોકોની આસ્થા પણ દુભાઈ રહી છે. એક બાજુ તહેવારો આવી રહ્યા છે. આમોદ રામદેવ પીર યુવક મંડળ દ્વારા જ્યાં જન્માષ્ટમી, ગણેશ ચતુર્થી સહિતના ઉત્સવો ધામધૂમથી ઉજવવામાં આવે છે, ત્યાં આ ઉપરાંત ભાદરવા સુદ નોમના દિવસે રામદેવ પીર મંદિરે નેઝા ઉત્સવની પણ ભવ્ય ઉજવણી થાય છે. ત્યાં જ ગટરના ગંદા પાણી રેલાઈ રહ્યા હોય સ્થાનિક લોકોમાં પાલિકા સત્તાધીશો સામે રોષ જોવા મળ્યો છે. અનેક વખત રજૂઆત કરી હોવા છતાં કોઈ નક્કર પરિણામ આવતું નથી. પાલિકા સત્તાધીશો તરફથી માત્ર ઠાલા વચનો સાંભળવા મળી રહ્યા છે.
જય રામાપીર. આપણે હાલમાં વોર્ડ નંબર ત્રણ આંબલીપુરા વણકરવાસ રામાપીર મંદિર પાસે ઊભા છે. છેલ્લા પંદર દિવસથી અહીંયા આગળ જે મુખ્ય ગટર લાઇન છે તેમાંથી ખૂબ દુર્ગંધ મારતું પાણી અહીંયા ઉભરાય છે, જેના કારણે મંદિરમાં પણ અહીંયા પ્રવેશ દ્વારમાં પણ ખૂબ ગંદુ પાણી છે. કોઈ દર્શન કરવા માટે આવે તે પણ ગંદા પાણીમાં પગ મૂકીને આવવાની ફરજ પડે છે. તેમજ બાજુમાં આંગણવાડી પણ આવેલી છે, તે તે છતાં નાના છોકરાઓ પણ અહીંયા આગળ ગંદા પાણીમાં પગ મૂકીને જાય છે. જ્યારે આવનારા સમયમાં ગણેશ ચતુર્થી છે, જન્માષ્ટમી છે, તેમજ નોમના અહીંયા આગળ ખૂબ ધામધૂમથી નેજા પણ ચડાવવામાં આવે છે. અહીંયા ભંડારો પણ થાય છે, ખૂબ પબ્લિક થાય છે. જેના કારણે અમે ત્રણથી ચાર વખત મેં જાતે નગરપાલિકાને મૌખિક રજૂઆત કરી છે, જેમાં પ્રમુખ હોય, ઉપપ્રમુખ હોય, એસઆઈ હોય, એન્જિનિયર હોય, તમામને મેં રજૂઆત કરી, પણ આ જાડી ચામડીના લોકો આજ દિન સુધી આનું કોઈ નિરાકરણ લાવી શક્યા નથી. તેથી અમે તંત્રને કહેવા માગીએ છીએ કે આવનારા ચારથી પાંચ દિવસમાં જો આનું નિરાકરણ કરવામાં ના આવ્યું તો જેનું સંપૂર્ણ જવાબદારી નગરપાલિકા ભોગવવા માટે તૈયાર રહે.
અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂતના માર્ગદર્શન હેઠળ બ્રહ્મકુમારીઝ દ્વારા અંકલેશ્વર સબજેલ ખાતે તમામ કેદીઓને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની આગોતરી ઉજવણી કરવામાં આવી હતી. બ્રહ્મકુમારીઝ દ્વારા સબજેલ ખાતે કેદીઓને રાખડી બાંધી રક્ષાબંધનની આગોતરી ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વર વિસ્તારમાં આવેલ સબજેલ ખાતે અંકલેશ્વર તાલુકાના મામલતદાર કરણસિંહ રાજપૂતના માર્ગદર્શન હેઠળ બ્રહ્મકુમારીઝ દ્વારા અંકલેશ્વર સબજેલ ખાતે તમામ કેદીઓને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની આગોતરી ઉજવણી કરવામાં આવી હતી. સાથે બુરાઈઓ અને વ્યસનોમાંથી મુક્ત થવાનો સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. ત્યારે જીવનમાં સકારાત્મક વિચારધારા અપનાવી શ્રેષ્ઠ કર્મ કેવી રીતે કરી શકાય તે માટે સમજ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સબજેલના જેલર જિગ્નેશભાઈ વસાવા તેમજ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો, જેઓએ પણ રાખડી બાંધી પર્વની ઉજવણી કરી હતી. ભરૂચ એલસીબીએ મારુતિનગર શેખ કટાસા બાવાની દરગાહ પાસે ખુલ્લી જગ્યામાં જુગાર રમતા પાંચ જુગારીઓને છેતાલીસ હજારથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. ભરૂચ એલસીબીનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે મારુતિનગર શેખ કટાશા બાવાની દરગાહ પાસે ખુલ્લી જગ્યામાં જુગાર રમાઈ રહ્યો છે. આ માહિતીના આધારે એલસીબીની ટીમે સ્થળ પર દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડા ઓગણચાલીસ હજાર મળી કુલ છેતાલીસ હજારથી વધુના મુદ્દામાલ સાથે મારુતિનગર દરગાહની સામે ન્યૂ આનંદ નગરમાં રહેતો યુનુસ મજીદ દિવાન, લુકમાન ગુમાન દિવાન, યુસુફ વલી શાહ દિવાન, શોકત વલી શાહ દિવાન અને હસીના બશીર દિવાનને ઝડપી પાડ્યા હતા. પોલીસે આ ચારે સામે જુગારધારાની કલમો મુજબ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. પુણે ક્રાઇમ બ્રાન્ચની ટીમે જંબુસર પોલીસની મદદથી ડ્રગ્સ કેસના વોન્ટેડ આરોપી સહિત કુલ ત્રણ ઇસમોને દબોચી લીધા. ચોરાણું લાખ છવ્વીસ હજારના ચારસો એકોતેર ગ્રામ એમડી ડ્રગ્સ સંદર્ભે તપાસના તાર જંબુસર સુધી લંબાતા નગર સહિત પંથકમાં ચકચાર. પશ્ચિમ બંગાળના મૂર્તિકારો છેલ્લા ઘણા સમયથી ભરૂચની શ્રવણ ચોકડી નજીક ધામા નાખી નર્મદા નદીમાંથી માટી લાવી શ્રીજીની પ્રતિમાઓ તૈયાર કરી રહ્યા છે. નર્મદા નદી પણ પવિત્ર નદી હોય તેને શુદ્ધ રાખી શકાય તે હેતુથી નર્મદા નદીની માટીમાંથી પાંચસોથી વધુ શ્રીજીની પ્રતિમાઓ તૈયાર કરાઈ. શ્રીજી આયોજકોને શ્રીજીની માટીની જ પ્રતિમા સ્થાપિત કરવા માટે આગ્રહ કરવામાં આવી રહ્યો છે. રક્ષાબંધનને હવે માત્ર ગણતરીના કલાકો જ બાકી રહ્યા. ભરૂચ શહેરના બજારોમાં અવનવા પ્રકારની રાખડીઓ વેચાતી જોવા મળી. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.